અમદાવાદ ઘી કાંટા રોડ પર ભાડભુંજાના દવાખાનાના સંચાલકોની દાદાગીરી. મારું દવાખાનું સીલ કેમ કરાવ્યું તેમ કહીને સ્થાનિક વ્યક્તિને માર મરાયો. શહેરમાં ઘી કાંટા દિલ્હી ચકલા પાસે આવેલું ભાડભુંજા દવાખાનું સીલ થવાના મામલે શુક્રવારે કેટલાક મીડિયાકર્મી રિપોર્ટ કરવા માટે ગયા હતા, ત્યારે દવાખાનાના સંચાલકોએ સામે આવેલા એક દવાખાનાના તબીબને ધમકી આપી તે અમારું જ દવાખાનું સીલ કરાવીને મીડિયા બોલાવી છે તેમ કહીને મારામારી કર્યા હતા અને ત્યારબાદ જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. તે હોવાની ફરિયાદ શાહપુર પોલીસ મથકે નોંધવામાં આવી છે. આ બનાવની વિગતો એવી છે કે ઘી કાંટા દિલ્હી ચકલા પર આવેલા ભાડભૂંજા દવાખાનું ઇકબાલ સૈયદ, સુફિયાન સૈયદ સહિતના લોકો ચલાવે છે. થોડા મહિના પહેલા એક મહિલાના હાથમાં સારવારના અનુભવ વિના જ પ્લાસ્ટર લગાવ્યા હતા, જેથી તેનો હાથ કાંડાથી વળી ગયો હતો. આ અંગે આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરવામાં આવતા દવાખાનું સીલ કરવામાં આવ્યું હતું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.